નસવાડી તાલુકાના ચામેથા ગામે બૂથ સંપર્ક અભિયાનમાં પહોંચેલા સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તેમજ જિલ્લા ભાજપ પ્રમુખને ગ્રામજનોએ આંગણવાડી તેમજ પ્રાથમિક શાળા પૂરતા શિક્ષકો નથી તેમજ ચમરી પીપર ગામમાં દર ચોમાસામાં પાણી ભરાઈ જવાની ઘટનાને લઈ વેધક સવાલો ગ્રામજનો કરતા ધારાસભ્યને જવાબ આપવામાં ફાંફા પડી ગયા હતા. આદિવાસી યુવાનોએ આ રજૂઆતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.
ની વાત કરીએ, ચમડી પર શિક્ષકની વાત કરીએ, ત્યાં પૂરતો સ્ટાફ મૂકો. ચામેઠા પ્રાથમિક શાળાની અંદર બી શિક્ષકો પૂરતા નથી. હવે એકથી આઠની સ્કૂલ છે, પૂરતા શિક્ષકો ના તો બાળકોને શું ભણાવશે? આ બી મોટો પ્રશ્ન છે. ચામેઠા હાઈસ્કૂલની બાજુમાં વસાહત છે, એ વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણવાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો, તો એ બી તમે કરી આપો ને. રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ, રસ્તા પર ક્યાં રસ્તા બન્યા છે બતાવો ને. અમે તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ. અમે તો કહીએ છીએ સરકારને ચેલેન્જ આપીએ, તમે ગ્રાઉન્ડ પર આવો, તમે કાગળો પર ના કામ કરશો, ગ્રાઉન્ડ પર આવો. ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે.